ભાવનગરથી ખદપર અને ભાવનગરથી સોસિયા રૂટની બસ અનિયમિત હોવાના કારણે એસટી ડેપો ખાતે વિદ્યાર્થીઓએ ચક્કાજામ કરતા તંત્ર દોડતું થયું હતું. ભાવનગરથી બાડી, પડવા, જસપરા, ખદરપર તથા ભાવનગરથી તણસા, જસપરા, અલંગ, સોસિયાના રૂટની એસટી બસ સમયસર આવતી ન હોય તેમજ ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા પોતપોતાની મનમાની કરી બસને બસ સ્ટોપ ઉપર ઊભી રાખવામાં આવતી ન હોય તેમજ રૂટ ગમે ત્યારે કેન્સલ કરવામાં આવતો હોવાથી વિદ્યાર્થીઓને વારંવાર મોડું વહેલું થતું હોય છે, જેથી કંટાળેલા વિદ્યાર્થીઓએ એસટી ડેપો ખાતે ઊભી રાખેલી ચક્કાજામ કરવાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. બાદ મુસ્તાકભાઈ ગોદા ઈ ટી આઈ આવતા મામલો થાળે પડ્યો હતો અને તાત્કાલિક બે બસની વિદ્યાર્થીઓને ફાળવણી કરવામાં આવતા તેમજ સોમવારથી કાયમી બસની ફાળવણી કરવામાં આવશે તેમ મૌખિક બાહેધરી આપવામાં આવતા વિદ્યાર્થીઓએ આંદોલનને સમેટી લીધું હતું.
જે કર્મચારી છે, આપણે જે લાગુ પડતા કર્મચારી રૂબરૂ આવીને કે પછી જ આપણો પ્રશ્ન નિવારણ થશે, બરોબર?
તો પાસ કઢાવે છતાં કેન્સલ થાય તેનો જવાબદાર કોણ? આગામી ભવિષ્ય અહીંયા રોડ ઉપર બેઠું સારું લાગે? ભારત માતા કી, ભારત માતા કી વંદે. એક હાથે તાળી ન પડે. સર્વે ભાઈઓ અને બહેનો શાંતિથી બેસીએ આપણે.
મારું નામ ગોયલ ભાવદીપસિંહ છે. હું ખદરપરનો રહેવાસી છું.
અત્યારે શું પ્રશ્ન છે?
અત્યારે અમારે બસ એસટીનો પ્રશ્ન છે, જે છેલ્લા સાતથી આઠ મહિનાથી ચાલ્યો આવે છે. વિદ્યાર્થી સાતથી આઠ મહિનાથી એક ધારા હેરાન થાય છે. ડેપોવાળાને અમે સાતથી આઠ અરજી કરી છે, પણ કોઈ ઠેકાણેથી અમને સરખો જવાબ નથી મળતો. વર્કશોપમાંથી સરખો ડેપો મેનેજર જવાબ નથી દેતા, ઉપર ડીસી સાહેબ પણ સરખો જવાબ નથી દેતા, અને એટીઆઈ તો કોણ છે એ અમને ખબર જ નથી. અમે જ્યારે જવાબ લેવા જઈએ તો એ એકા પછી આ આને મળો, આને મળો. તો અમે હું અહીંયા પાસને એવું શું કામ કઢાય છે? સરકાર અમને શું કામ લાભ લેવા ઓલું કરે છે? પાસ કઢાય છે તો એ પાસનો અમારો જવાબ જોઈએ છે.
તમારી અત્યારે શું માંગણી છે?
અત્યારે અમારી ત્રણે ત્રણ બસ આવે છે, તો એ ત્રણે ત્રણ આ બસ છે, તો એ ત્રણે ત્રણ બસની રેગ્યુલર માંગણી છે. નહીં આવે ત્યાં સુધી આ વિદ્યાર્થી અહીંયાથી શાંતિ પ્રદર્શન ચાલુ રહેશે અને અહીંયા અમે જાસુની ગમે એ આવશે.
બસો એક.